આ અમારી ભીખ નથી.
આ માલધારી છે, આ માલધારી બધા છે.
હા
પછી ગામના ગઢવી છે, એની સાતસોથી આઠસો ભેંસું છે.
હા હા
એ બધું લઈને ક્યાં નીકળશે?
ઓકે, એ બધી અહીંયા ચર ચરિયાણ છે ને અહીંયા આમ
આ ચરિયાણ છે બધું.
વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત રીતે એની સામે ટક્કર લેવાની.
બાજુ આગળ.
અને તમે જે વાત કરી એ મને બહુ ગમી કે આપણો પ્રતિનિધિ આપણો પ્રતિનિધિ કુંભકર્ણ છે એ કેમ હૂતો હોય?
હમ હમ હા એમ.
બરોબર, આપણા આપણા પ્રતિનિધિને જગાડો, પહેલાં પ્રતિનિધિને આગળ કરો,
હમ હમ
અને આ બોરની કોઈ ઉપયોગિતા રહેશે નહીં, કેમ કે અહીંયા તો અદાણી કંપની જે પાવર સ્ટેશન નાખવા આવવાની છે, તો અમારે તો આ પાણીનો સ્ત્રોત છે એ સંપૂર્ણપણે નષ્ટ થઈ જવાનો
બસ.
પણ હાલના સમયની અંદર ગુજરાતે ત્રણસો પચીસની સ્પીડે એમાં વધારો થયો છે.
છે.
ક્યાંક ને ક્યાંક મોબાઈલના ટાવર, એના રેડિયેશન અને હવે પછી તો કે આ તારના રેડિયેશન, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ કહેવામાં આવે છે સાયન્સની ભાષાની અંદર.
નિકાસ માટે તે બધા જ પશુઓના નિભાવ માટે આ જમીન ફાળવેલી છે.
આપણે વાતચીત
હમ
તો આ જમીન જો સરકારશ્રી દ્વારા અદાણી કંપનીને આપી દેવામાં આવે તો અમારા પશુઓને નિભાવ માટે ઘાસચારાની મોટી તકલીફ પડે થશે.
હમ
અત્યારે આ ફળદ્રુપ જમીન છે, આપ જોઈ શકો છો, એ ફળદ્રુપ જમીનનું પણ નિકંદન નીકળી જશે.
હમ
ખેતી કરવા માટેની કોઈ ખેતી લાયક માટે જમીન રહેશે નહીં.
હમ
વધુમાં જે આ ગ્રામજનોની જે કાંઈ જમીનો છે એમાંથી આવી તમે અહીં જોઈ શકો છો એક હાઈ હાઈટેન્શન લાઈન પસાર થઈ પણ ચૂકી છે.
હમ હમ
તો આ જમીનની કિંમત છે એ રોડથી નજીક છે, જે એકદમ કિંમતી જમીન છે, તો એનું મૂલ્ય છે એ પચાસથી સાઠ ટકા જેટલું ઘટી જશે.
હમ હમ એવામાં ખૂબ મહેનત કરીને છેક દૂર સુધી તમે જોઈ રહ્યા છો કે આમ પણ ઘણી ઘણી વિસ્તારમાં વૃક્ષો વાવેલા છે અને એ લોકોનો જે મેન મુદ્દો છે કે અમારે આ લાઈન અહીંયા જોતી નથી અને એ પોતાનો હક હાલ સરકાર પાસે માંગી રહ્યા છે.
અને જો
નમસ્કાર મિત્રો, sanjay ahir Sanatan Satya Samacharમાં આપનું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે છીએ હરિપર ગામમાં, જે જામનગરથી વીસ કિલોમીટર નજીક છે એ ગામ. એ ગામના તમામ લોકો અત્યારે આપણી સાથે છે. આજે જે વાત કરવી છે, આજે વાત જે તમારા સુધી પહોંચાડવી છે એ વાત એ છે કે દેશની અંદર આપણે જે વાત કરી રહ્યા છીએ કે હાલ પૂંજીવાદ એટલો ચરમસીમા પર છે કે સર દીઠ વેલ્યુ, માથાની જે વેલ્યુ હોય એ હવે વેલ્યુ રહી નથી. ખેડૂતો કહી રહ્યા છે કે અહીંયા જે હાઈ ટેન્શન લાઈન આવી રહી છે, જે કંપનીઓ હાઈ ટેન્શન લાઈન નાખી રહી છે, એ લોકો એના સમર્થનમાં નથી. એ લોકો કહી રહ્યા છે કે યા તો અમારી જે જમીન છે એ જમીનનું પૂરતું વળતર આપવામાં આવે અને પૂરતો ભાવ આપવામાં આવે. આજે સમજો કે એ લોકો કહી રહ્યા છે કે સાતસો પાસઠ કેવીની જે ચાર લાઈનો આવી રહી છે અને એ લોકો ખેડૂતો કહી રહ્યા છે કે એને એને જ એના મોઢેથી જ હું તમને સંભળાવીશ કે શું કહી રહ્યા છે. પણ જે બેઝિક હું તમને કહી દઉં કે જે આજનો મુદ્દો આપણો એ છે કે કંપનીઓ આવી રહી છે, કંપનીઓ ખૂબ પ્રમાણમાં jamnagar ઉપર નજર રાખી રહી છે. બધી જ કંપનીઓને જામનગરની અંદર અહીંનું જે શું વાતાવરણ સૂટ થયું છે, સાથે સાથે એ કંપનીઓને વાતાવરણ ત્યારે સૂટ થાય કે જ્યારે અહીંના નેતાગીરી પણ ક્યાંક ને ક્યાંક કંપનીઓની સાથે હોય.
જ્યારે પ્રતિનિધિ, જામનગરના પ્રતિનિધિની જવાબદારીઓ હોય, એ જવાબદારીમાં ક્યાંક ને ક્યાંક એ લોકો નિષ્ફળ હોય ત્યારે આ બધી પરિસ્થિતિઓનો સામનો ખેડૂતોએ કરવો પડે અને ખેડૂતોએ ત્યારે બજારમાં આવવું પડે. આપણે મારી સાથે છે સરપંચ શ્રી તુલસીભાઈ પટેલ છે, એમની સાથે જ વાત કરશું કે કેટલો ખરાબો અહીંની હરીપરનો ખરાબો કેટલો, કેટલી જમીનો છે જે કંપનીઓ અત્યારે હડપ કરવાની તૈયારી કરી રહી છે અને શું છે આખી પરિસ્થિતિ, આપણે તુલસીભાઈ પાસે સાંભળી. તુલસીભાઈ, શું છે અત્યારે ગામનો મુદ્દો, શું છે, તમે લોકો શું માંગ કરી રહ્યા છો અને તમારા હકની શું ચર્ચા થઈ રહી છે?
ગઈ ઓગણત્રીસ તારીખે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું અને સાહેબને રજૂઆત કરી કે ભાઈ, અમારે આ કંપની આવે છે, અઠવાડિયે પંદર દિવસ પહેલાં સર્વે થયો છે, તો અમારો ખેડૂતનો પુષ્કળ પ્રમાણમાં વિરોધ છે અને અમે નાખવાય નહીં દઈ પણ.
હમ હમ હમ
અને હજી અમને રૂબરૂ મળ્યા નથી, પણ ખેડૂત દ્વારા આમાંથી આ માહિતી મળી છે કે આ લોકો અહીંયા સર્વે કરી ગયા છે અને અંદાજે એ સર્વે કર્યો છે લગભગ પાંચસોથી છસો વીઘા જમીન આવે છે.
હમ હમ હમ
તો આની અંદર હાઈ ટેન્શન લાઈનો નીકળે છે, પાવર સ્ટેશન બને છે, તો અમારો ખેડૂતનો પૂરેપૂરો વિરોધ છે આ બાબત માટે.
હમ અચ્છા, તમે અહીંના ધારાસભ્ય હોય કે જામનગરના સાંસદ સભ્ય હોય, જેની જવાબદારી છે, જે આપણા પ્રતિનિધિત્વ છે, જેને આપણે લોકોએ મત આપીને જીતાડ્યા છે, એ લોકો કઈ જવાબદારી સ્વીકારવા તૈયાર છે કે કઈ વાત કરવા તૈયાર છે કે કોઈ ચર્ચા કરવા તૈયાર છે?
જોકે હજી અમે કોઈ એ લોકોને જાણ્યું નથી. પહેલાં અમે ગામથી સ્ટાર્ટિંગ કર્યું છે.
હમ
અત્યારે અમે જો રાજકીયનો સાથ સહકાર લઈને ચાક આગળ હાલી તો રાજકીય મુદ્દો બની જાય, એટલે અમે ત્યાં ગામે જ નક્કી કર્યું છે કે આપણે જ પહેલાં વિરોધ કરવો, જરૂર પડશે તો અમે નહીં કહેવું.
હમ હમ અચ્છા, તો હવે આગળનું શું સ્ટેપ છે? તમે લોકો શું કરવાના છો? કઈ રીતના કંપનીઓ સાથે કઈ ચર્ચા થઈ આ બાબતમાં કે તમારું વળતરની વાત છે કે અહીંયા આવવા જ તમારું નક્કી છે કે અહીંયા અમારે નથી લાઈન નાખવા દેવી?
જોઈએ, અમારે અવાજ નથી દેવી, પણ છતાંય અમારે મિટિંગ કરશે તો કાંઈક વળતર અમને ખેડૂતને સારી રીતે આપશે તો કાંઈક આગળ વધશું.
હમ
બાકી નકર અમારો પ્લાન એવો છે કે અમારે અહીં નાખવા જ નથી દેવી.
હમ અચ્છા, બીજા કેટલા કેટલા ગામડાઓ આજુબાજુના આવે છે?
ધૂણિયા ભટ્ટી આવે છે વાસ રામપર વેરાવળ.
ધુનિયા પટિયા, આરીખાણા, મેમાણા, આમ લોઠિયા, રામપર, રામપર, વેરાવળ, ખેંગારપુર,
હમ હમ આપો ત્યાં માઇક આપો. હા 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 હા, વાંધો નહીં, દૂર રાખશો તો ચાલશે.
ચંદ્રાગઢ, એ આજુબાજુના તમામ ગામડા આવે છે.
હા. હમ
પણ ત્યાર પછી જમીન સરકાર એમ કહે છે કે ખેડૂતના ડબલ આવક કરવી, તો આ જમીન જે ફળદ્રુપ છે એમાં તો બધી થાંભલાના વાયર પડી જાય તો કંઈ ખેતી કરવા લાયક રહેતી નથી.
હમ હમ હમ
અને એ એ જો એમ કીધા હોય કે જો દરિયા કાંઠે હોય ત્યાં નથી કાંઈ થતું, ત્યાં નાખે તો બરોબર છે. તો આ જે સારી જમીન છે, એક દીકરો કહેવત છે કે ડોહી તારા દીકરા કેટલા, તો હાથ, તો કે હારો કે હુરીએ ચડી જાય, સારી જમીન તો વહી જાય. આ તો ખેડૂત પબ્લિકને ખાવા પીવાનું શું રહેશે?
મતલબ જે ફળદ્રુપ જમીન છે ત્યાં આ લોકોએ ના કરવું જોઈએ.
હા, એ નાખવાનું રહીએ તો સાહેબ એમાં શું રહીએ ખાવા પીવાનું? અંત તો આજથી ચાલીસ પચાસ વર્ષ આવશે ત્યાર પછી તો એ દશા આવશે કે અનાજ હાટું વળચકા ભરવાનો વારો આવશે, આવો સમય આવશે.
હવે આ લાઈન હરિપરમાં આવે છે, ત્યારે એની પહેલાં એ લોકોએ નક્કી કર્યું કે આપણે હરિપરમાં લાઈન નાખવી છે, ત્યારે તમને ક્યારે એ લોકોએ ચર્ચા કરી ખેડૂતો સાથે કે
હા, ના, કોઈને કાંઈ કીધું નથી કોઈ દી, એ એની રીતે જ કરે છે, મન પડે ત્યાં. પછી જે અદાણીનું પાવર સ્ટેશન આવે છે, સબસ્ટેશન, એ તો બધા તળાવડા છે પાણીના, તો એ એમાં લઈ લેવા તો પછી પાણી ભરાવાનું ક્યાં રહીએ આમાં, ક્યાં રહીએ?
હમ હમ હમ
સરકારની હુકમશાહી, ખેડૂતને એવું
અને અને
આપો ભાઈને, ભાઈ વિજયભાઈ પટેલ છે આપણી સાથે.
લાગતું નથી કે અમને માલિક.
વિજયભાઈ, તમારું શું આ મુદ્દા ઉપર તમે લડી રહ્યા છો, તમે લોકોને સમજાવી રહ્યા છો, વાત કરી રહ્યા છો, તો શું હવે તમે શું કહેવા માંગો છો આ વિષય?
જો હરિપર ગામમાં અત્યારે અદાણી કંપની દ્વારા પાંચસો વીઘામાં, પાંચસોથી છસો વીઘામાં અંદાજિત અમારા ગામનો ખરાબો છે.
હમ હમ
તે અદાણી કંપની દ્વારા મારી જે જાત તપાસ છે અને અદાણી કંપનીની રૂબરૂ મુલાકાત છે અને મારી કંપની મારા ખેતરમાં જે અદાણી કંપનીના માણસો છે એ બહુ વધુ માત્રામાં, મારું ખેતર રોડથી ત્રીજા નંબરનું છે, વધુ માત્રામાં ત્યાં આવેલા અને તેઓ દ્વારા જવાબ પણ આપવામાં આવેલો કે તમારે અહીંયા લાઈનો તો પડશે જ.
હમ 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 હમ
અદાણી કંપની દ્વારા અહીંયા ગુજરાતનું નંબર વન જે કહી શકાય એવું મસ્ત મોટું પાવર સ્ટેશનનું આયોજન છે.
હમ પાવર સ્ટેશન અહીંયા બની રહ્યું છે.
એટલે મેં એમને કીધું કે અહીંયા પાવર સ્ટેશન નાખશો તો આટલી પાંચસો વીઘા જમીન છે એ અમારા માલઢોર ને દુધાળા પશુઓ માટે હોય તો આ આટલી જમીનનું જો સંપાદન થઈ જાય તો પછી ગામડાઓને આ માલઢોરને ચરાવવા માટે અને એના નિભાવવા માટે શું કરવાનું?
હમ હમ
બીજો પ્રશ્ન અમારો એ છે કે જો અદાણી કંપનીને સરકાર આપતી હોય તો અમારે હરિપર ગામ ગ્રામ પંચાયત ગ્રામજનોએ એ જ ભાવે એ જ કરારે એ જ શરતે એ જમીન અમારે લઈ લેવી છે, આપો અમને.
હમ હમ બરોબર.
તો હવે અમારે લેવા સિવાયનો તો બીજો કોઈ રસ્તોય નથી રહેતો ને.
હમ
કારણ છે કે જો સરકાર જો આ જે જમીન ખુલ્લી પડી છે જે સૌનો હક છે એમાં, નહીં કે માત્ર અદાણી કંપનીનો.
હમ હમ હમ
કેમ કે આ દૂધ છે એ તો સૌ કોઈને જોઈને, વીજળી વિના કદાચ માણસ ચલાવી પણ લે, દૂધ વિના માણસ ચલાવી ન શકે.
હમ હમ
તો અદાણી કંપની દ્વારા જો આ પાવર સ્ટેશનની સ્થાપના કરવામાં આવશે તો તો આ પાવર સ્ટેશન તમે સમજી શકો કે આ પાવર સ્ટેશન કેવડું બનશે એમ.
હમ હમ હમ
જે વિન્ડ ફાર્મ છે, સોલાર પ્રોજેક્ટ છે, અત્યારે આમ અમારા ગામથી ઉપર જાઓ તો મેમાણા ઠેઠ હરિપર મુકામે અત્યારે વિન્ડ ફાર્મ આવી ગયા છે, જે સરકારી પડતર ઉપર અત્યારે તમે હરિપર ગામની આ પાછળ છે નદીના કાંઠે, ત્યાં જ અત્યારે એક વિન્ડ ફાર્મ તૈયાર થઈ ગયું છે.
હમ હમ
એટલે અહીંયા સરકારનું એ અદાણી કંપનીવાળા મને રૂબરૂ મળી ગયા હતા કે અહીંયા એનો પ્રોજેક્ટ એવો છે કે અહીંયા આટલા એરિયાની અંદર, એટલે કે આઠ કિલોમીટરની એરિયાની અંદર અઢીસોથી ત્રણસો ખાલી અદાણીને એકને વિન્ડ ફાર્મ નાખવા છે. તો તમે સમજી શકો છો કે આ કેટલા માત્રા કેટલી વ્યાપક પ્રમાણમાં ખેડૂતના ખેતરોમાંથી ચારસો વીસ કેવી લાઈન પસાર થશે.
હમ
અને જે મેં જાત તપાસ કરેલી છે એમાં મને એવું જાણવા મળ્યું છે કે સાતસો પાસઠ કેવીની અત્યારે ઓલરેડી ત્રણ લાઈનો તો મંજૂર થઈ ગઈ છે અને ચારસો વીસ કેવીની ત્રણ લાઈનો, ચારસો વીસ કેવીની જે ત્રણ લાઈનો મંજૂર થઈ છે એ માત્ર બે હજારથી પચીસો ફૂટમાં ત્રણ લાઈનો પસાર થશે.
હમ હમ
એક મારા ખેતરમાંથી પસાર થશે, એક મારા ભાઈના ખેતરમાંથી, અને એક જૂનું સડક છે હરિપરનું જે જૂનો સડક છે, અહીંયા અદાણી કંપનીનું જ્યાં પાવર સ્ટેશન પડશે ને ત્યાં એક જૂની સડક છે, ત્યાંથી એક લાઈન પસાર થશે. ત્રણે ત્રણ લાઈનો બાજુ બાજુમાંથી પસાર થવાની છે. બે લાઈનો ચારસો વીસ કેવીની ઉપરથી આવવાની છે અને એક લાઈન છે ને એ ત્યાં પાવર સ્ટેશનમાં જવાની છે. આવી રીતનું આયો આવી રીતનું અત્યારે સર્વે થઈ ચૂક્યો છે અને જે મેં અદાણી કંપનીની રૂબરૂ મુલાકાત દરમિયાન મને બધું માલુમ પડેલું છે. જોકે એ લોકોએ એના અંગત ડોક્યુમેન્ટ આપવાની ના પાડી હતી, એ તો સ્વાભાવિક વાત છે, એનો કોઈ આપણે વિરોધ પણ ન કરી શકીએ. પણ અમારી માંગ એવી છે કે અમારે આ પાવર સ્ટેશન કોઈ પણ સંજોગે હરિપરમાં જોતું નથી, ચાહે એના માટે અમારે જે કરવું પડશે તે અમે કરશું.
મતલબ કહેવાનું વિજયભાઈનું એ છે કે જે ગામની જમીન છે, ફળદ્રુપ જમીન છે, આટલા વર્ષોથી પેઢીઓથી આ ગામને એ સુંદર રીતે સાચવી રહ્યા છે અને આ ફળદ્રુપ જમીન છે હરિપરની. તો એ લોકોનું કહેવું છે કે આ બધું જે હાઈ ટેન્શન લાઈનો આવશે તો એમનું ગામનું આખું ચિત્ર જ બદલી જશે અને આવતા સમયમાં મતલબ કે એક વસ્તુ તો સમજમાં આવી રહી છે કે jamnagar જિલ્લાને હવે જો ખેડૂતોને પૂછીને આ કરવામાં ના આવ્યું હોય, એની રીતે જ નક્કી કરી નાખવામાં આવ્યું હોય કંપનીઓ તરફથી કે પોતાની રીતે જ, તો પછી ખેડૂતોની વેલ્યુ શું રહી? આર્ટિકલ ચૌદનું કામ શું રહ્યું? તમે કંપનીને જ્યારે આવડી મોટી ખરાબાની જમીન આપી રહ્યા છો, ઉપરથી સરકાર આપી રહી છે, તો અહીંના લોકલ લોકો જે છે એમની સાથે એકવાર ચર્ચા કરવી જોઈતી હતી. તો આ બધી અત્યારે જે પ્રશ્નો આવ્યા છે એ ન આવત. પહેલાં જે લોકોને ખ્યાલ પડી ગયો હોત કે ભાઈ ચલો અહીંયાથી સરપંચ સાથે વાત થઈ છે, ગામના લોકો સાથે વાત થઈ છે અને હવે અહીંયા આપણે આ કરવાનું છે. હવે તમે જ્યારે એમની કોઈ વેલ્યુ જ નથી કરી, તમે જ્યારે એની કંઈ ઇજ્જત જ નથી કરી અને તમે તમારી સત્તાનો ઉપયોગ કરીને અને એ સત્તાનો ઉપયોગ કરીને કંપનીને આપી દીધું, કંપનીના માણસો એની રીતે સર્વે કરવા માંડી ગયા છે, તો પછી આ દેશની અંદર સરદાર પટેલ સાહેબે જે ખેડૂતો માટે લડાઈ કરી હતી, સરદાર પટેલ સાહેબે ખેડૂતોની જે ઇજ્જત કરી હતી, સરદાર પટેલ સાહેબે ઇજ્જત ખેડૂતોની જે વેલ્યુ આપવાની કોશિશ કરી હતી, એના ઉપર તો તમે બધાએ પાણી ફેરવી નાખ્યું. તમે સરદાર પટેલના નામથી કાર્યક્રમો કરો છો, સરદાર પટેલના નામથી તમે ઘણા બધા પ્રોગ્રામો કરો છો, સરદાર પટેલના નામથી તમે મત પણ મેળવો છો. તો જ્યારે સરદાર પટેલના નામથી તમે મત મેળવતા હો તો સરદાર પટેલ સાહેબના આ ખેડૂતોનું તો તમે કંઈ ઇજ્જત જ નથી કરી. એટલે આ મુદ્દો હરિપરમાંથી હાલ ઉઠ્યો છે અને આજુબાજુના ગામડાઓના લોકો પણ આ હરિપરના લોકોનો જે જે કામ કરવાની જે પદ્ધતિ છે એમને લોકોનું એક સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે અમારે અહીંયા હાઈ ટેન્શન લાઈન નથી જોતી. તમારે જે હાઈ ટેન્શન લાઈન નાખવી હોય તો એવી જગ્યાએ નાખો જે જગ્યા ફળદ્રુપ ના હોય, ત્યાં પાક ન થતો હોય, તે ખારો પડ્યો હોય, એવી જગ્યાએથી તમે કોઈ એનો રસ્તો કાઢો, દરિયાઈ પટ્ટેથી તમે રસ્તો કાઢો. ઘણા બધા રસ્તાઓ થઈ શકે છે, પણ નહીં. હું જે સુધી જોઉં છું જે પૂંજીવાદની ચરમસીમા એ લેવલ ઉપર પહોંચી ગઈ છે, હું જ્યાં સુધી આ બધા વિષય પર કામ કરી રહ્યો છું ત્યારે મેં જોયું કે ધીરે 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 જામનગરમાંથી જેટલું પણ અધિકારી છે, જે તંત્ર છે, એ બધું જ કંપનીઓ માટે કામ કરી રહ્યું છે અને ધીરે ધીરે જામનગરના લોકોને એ રીતે કાઢવામાં આવી રહ્યા છે અલગ અલગ મુદ્દાઓથી. ક્યાંક ખેડૂતોને કાઢવામાં આવી રહ્યા છે, ક્યાંક મજૂરોને કાઢવામાં આવી રહ્યા છે, ક્યાંક સ્થાનિકોને કાઢવામાં આવી રહ્યા છે. જે ખાવડીની હાલત કરવામાં આવી, નવા ગામની હાલત કરવામાં આવી, કાના શિકારીની હાલત કરવામાં આવી, આજુબાજુના પડાણાના ગામડાઓની જે હાલત કરવામાં આવી, એ ધીરે ધીરે વ્યાપ વધતો જાય છે. અને છેલ્લા જે ત્રણ ચાર વર્ષની અંદર જે ગતિ આવી છે એ ગતિ એ ભયંકર લેવલ ઉપર છે કે જામનગરના લોકોને આવતા સમયની અંદર જો અત્યારે આ ખેડૂતોને સપોર્ટ નહીં કરવામાં આવે, માત્ર જે ખેડૂતોની જમીન છે એને જ પોતાના માટે લડવા નીકળવું પડશે, તો બધાનો વારો આવવાનો છે. એટલા માટે આ જામનગર જિલ્લાના ખેડૂતો છે, હરિપર ગામના ખેડૂતો હોય કે કોઈ પણ ગામના ખેડૂતો હોય, બધાએ એકબીજાનો સપોર્ટ આપવો પડશે. નહીંતર આ પૂંજીવાદીઓ આવતા સમયમાં જામનગર જિલ્લાને ખાલી કરાવવાના પૂરા પ્લાનિંગમાં છે. જામનગર જિલ્લાના લોકો માટે કોઈ બોલવાનું નથી, નથી અધિકારી જવાબ દેવાનો કે નથી કોઈ જવાબ દેવાનો કે નથી તમારા ખાસ કરીને તમે બનાવેલા નેતાઓ જવાબ દેવાના છે. એ બિલકુલ આ આમાં વચ્ચે ક્યાંય આવવાના છે નહીં. એટલા માટે લોકોને જાગૃત કરવું એ મારા Sanatan Satya Samacharનું માધ્યમ છે અને હું તમને એ જાગૃત કરી રહ્યો છું કે જામનગરના લોકો અહીંના છે જ નહીં. આપણે જાણે કે અહીંયા હવે માત્ર એ લોકો કંપનીવાળા એવું સમજે છે કે આ લોકોનો અહીંયા કબજો છે, બાકી બધું જ અમારા પિતાશ્રીનું છે, આવું એ લોકો સમજી લીધું છે. અને એના પિતાશ્રીનું છે એ સાબિત કરવા માટે ક્યાંક ને ક્યાંક તમારા નેતાઓ પણ એમને સપોર્ટ કરી રહ્યા છે. આ વાત તમારે યાદ રાખવાની છે. વિજયભાઈ, હવે તમે જ્યારે આ અધિકારીઓને મળી રહ્યા છો, બધું કામ કરી રહ્યા છો, ગામના લોકો પણ તમારી સાથે મને લાગે છે કે પૂરા સપોર્ટમાં છે. હરિપર ગામ આખું એક થઈને આ કામ ઉપર કામ કરી રહ્યું છે, તો હવેનો તમારો સ્ટેપ શું છે? એ એ લોકો કાંઈ તમારી સાથે ચર્ચા કરવા આવી રહ્યા છે કે શું થઈ રહ્યું છે? આખી આખી અત્યારની અત્યાર સુધી શું હવે કરવાનું છે આગળ?
અમે ઓગણત્રીસ તારીખે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપેલું છે.
હમ
જીબીના માણસો કેટલાક અદાણી કંપનીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમે જ્યાં બાર લાઈન રહી બધી અંદર નાખવા માંડો, એટલે ખેતરે ખેતરે જઈ અને એમને એવું જણાવેલું કે તમારી લાઈન છે, ટ્રાન્સફોર્મર છે એ અંદર આવે છે, તમે તમારી રીતે ખેંચવો ખેહી ખેંચવી નાખો તો ભલે, નકર અમે તમારા ખેતરમાં જ લાઈન અને ટ્રાન્સફોર્મર મૂકી દેશું.
હમ હમ
તો જીબીની કચેરી દ્વારા અમે આવેદનપત્ર જીબીને પણ આપેલું છે, એટલે પીજીવીસીએલ ઓફિસ. ત્યાંય સાહેબે અમને રૂબરૂ જ કીધું કે મને એનો પ્રાંત સાહેબનો લેટર મળી ગયો છે, ત્યાંથી આ કામગીરી કરવાની છે.
હમ
હજી અદાણી કંપનીઓ દ્વારા કાંઈ એમના જી પીજીવીસીએલને પૈસા ભરવામાં નથી આવ્યા એવું સાહેબની રજૂઆત હતી. તો અમે અત્યારે બધું જ જોતાં એવું લાગે છે કે સરકાર છે એ સંપૂર્ણપણે એ પાવર સ્ટેશન નાખવાના મૂડમાં છે.
મૂળમાં છે.
અમારા જે બોર કૂવા અને ત્યાં જે શું કહેવાય ઓરિયા હોય, તો ઓરિયાની તો અમે સંપૂર્ણપણે ના જ પાડીએ છીએ કે આ ઓરિયા છે એ અમારા ખેડૂતના છે, એ વર્ષો જૂના છે, તો એ તો અમે જે પાવર સ્ટેશન આપણે જે ટ્રાન્સફોર્મર લગાવેલા છે અને લાઇન છે એ તો બધા ઠેકાણે સાહેબ તમે દેખો જ છો
હમ
દર વર્ષે વર્ષોથી આપેલ હોય બે ગુઠા જમીન
કે
હમ માઇક નજીક રાખો.
ખેડૂતને,
હા.
ખેડૂતને દર આપેલ હોય દસ વર્ષે એને રિન્યુ કરાવવાનું હોય, એના ભાવ કેટલા સરકાર લે છે અને આ લોકોને એક એકરે બે રૂપિયા કે છ રૂપિયા બાર મહિને ખાલી ટેક્સ ભરવાનું આપે છે.
હમ
તો એ વ્યાજબી અને ખેડૂત આગળ કેવડા પૈસા લે છે અને એ જે વચમાં બે ગુઠા જમીન છે જે સર્વે નંબરમાં એ ક્યાં જાય એની મંજૂરી આપેલ છે સરકારે જ, તાલુકા પંચાયતે મામલતદારમાં, પહેલાં મામલતદારમાં આપતા, હવે તાલુકા પંચાયત આપે છે. તે પછી જે ખરાબામાં અમુક ખરાબો એવો હોય કે મોટો ખરાબો હોય એમાં હોહરવી લાઈન જઈ શકે એમ હોય, કોક જ ખેતર આવતું હોય તો હજી એ બરોબર છે મોટા, એ તો એને ખર્ચો વધે ને લાઈનને, એટલે મન પડે સીધી જ નાખે, એને કે તાહા કે નથી કરવી.
હમ
એ માટે આજે નાખેલ છે અટાણે અમારે ત્રણ લાઈનો છે, એમાં બે અમારામાં છે હરિપરમાં, એક આવે ચંગાનું ચંદ્રાગઢની જમીન, તો એ એને જોઈને બે બે ગુઠા આપેલ છે અને ખેડૂત માગે છે તો નથી દેવી અને આને આપી દેવી કંપનીઓને.
આ જ હાઈ ટેન્શન લાઇન જે મોટા શહેરોની અંદર નાખેલી છે, જેમાં સિંગલ ટાવર પોલ ઉપર આખું એને સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. તમે અમદાવાદના એસજી હાઈવે પર જોઈ શકો, એવી બધી ઘણી બધી જગ્યાએ એ લોકોએ આ લાઈનો નાખેલી છે. તો આ અહીંયા જે લાઈન એ સાતસો પાસઠ કેવીની જ લાઈન છે. અહીંયા જે લાઈન નાખી નાખવામાં આવી રહી છે બહુ મોટી પુષ્કળ જગ્યા રોકી રહી છે.
એક ઇન્ટરવ્યુ દે.
તો મારું કહેવું એવું છે કે ખરેખર આ વસ્તુ પર પણ વિચાર કરવો જોઈએ કે જે સિંગલ પોલથી જે કામ થઈ રહ્યું છે, તો આવડા મોટા પોલો જે માત્ર કંપનીના પૈસા બચાવવા માટે જે ખેડૂતોનું શોષણ કરવામાં આવી રહ્યું હોય તો બિલકુલ યોગ્ય નથી. આવો ને રમેશભાઈ, રમેશભાઈ રમેશભાઈ હા.
એ અહીં અહીં આવતો.
હવે રમેશભાઈ, અત્યારે તો ગામના લોકોએ નક્કી કરી લીધું છે કે હાઈ ટેન્શન લાઈન નથી નાખવા દેવી, પણ જ્યારે કંપનીઓની વાત કરીએ તો જે અંગ્રેજોની જે સિસ્ટમ હતી એ ઘણી બધી સિસ્ટમ એ લોકો યુઝ કરતા હોય છે. મેં નવા ગામના બધા ગામડામાં જોયું કે પછી તમારામાં ને તમારામાંથી એ એક એક બબે એક એક બબે લોકોને આડાઅવડા કરશે અને પછી છેલ્લે તમે લોકો જે ચાર પાંચ જણા બોલતા હશો એ વધશે. એવું નથી થવાનું ને આ બાબતમાં એમ?
ના, અમારા ગામમાં એવું કંઈ નહીં બને, કારણ કે બધા ખેડૂત એક છે.
હમ હા
પછી ગમે એક જ્ઞાતિના હોય, અઢારે વર્ણ સાથે મળીને આ કામ નક્કી કરીને જ આગળ વધ્યું છે.
હા
અને કંપનીના રાજ હાલે છે એટલે અમારે એને પોલીસને ઘર્ષણ થશે, કારણ કે એને જ પહેલાં કરશે.
હમ હમ
પછી જે કંઈ આ બે ગુઠ્ઠાની સાહેબ વાત કરે છે, બરાબર છે મહીપતસિંહ, તો બે ગુઠ્ઠા અમને શું ભાવે દે છે અને અદાણીને શું ભાવે દે છે એને રજૂ કરવું છે ને કે અદાણીને અમે આ ભાવે તમારા ખરાબ આપ્યા છે, તો ખેડૂને ખેડૂને બે ગુઠ્ઠા નથી આપતા, હવે એમાંય ઘટાડી દીધું છે, એક ગુઠ્ઠો જ આપે છે.
હમ હમ હમ
અને એ દસ દસ વર્ષે પાછી મંજૂરી નથી આપતા. માગણી કરેલા અમારા ગામના ઘણા બધા છે કે ભાઈ એક ગુઠ્ઠો જમીન જોઈએ છે, એ નથી આપતા, અને આ લોકોને પાંચસો પાંચસો વીઘે જમીન આપી દે છે.
આપો સર.
આ બે ગુઠાવાળો જે પ્રશ્ન છે ને, ખેડૂતને બે ગુઠા જો તો ઓછામાં પંદરથી વીસ હજારનો ખર્ચો લાગે.
હમ
અદાણીને ટોકનના ભાવે આપી દે છે, એટલે આ વ્યાજબી સર નથી. એટલે આમાં સરકાર ધ્યાન દે.
એટલે આર્ટિકલ ચૌદ સમાન અધિકારનો હક આપે છે કે કંપની પણ એ જ છે, ખેડૂત પણ એ જ છે, કોઈ પણ દેશનો એક એક નાગરિક જે છે એને સમાન અધિકાર અપાવનાર ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ હોય, સરદાર પટેલ સાહેબ હોય કે એ સમયના આપણા બધા જ એ એ એ મહાપુરુષો કે જેમણે આપણને લોકતંત્ર અપાવ્યું અને આપણે દોઢસો દોઢસો વર્ષની જે ગુલામીમાં આપણે જે પસાર થઈ રહ્યા હતા અને એ ગુલામીમાંથી આપણે જ્યારે બહાર નીકળ્યા અને ઓગણીસો સુડતાલીસમાં આપણે જ્યારે લોકશાહીની સ્થાપના થઈ, લોકતંત્ર મળ્યું, ત્યારે આપણે બધાને સમાન અધિકારો આપવામાં આવ્યા હતા. એ બધા જ અધિકારો અધિકારોનું જો આવી રીતે થશે તો આ ઉલ્લંઘન થઈ રહ્યું છે. અને આ ખેડૂતો હરિપરના છે, આજુબાજુના ગામડાઓના પણ આ જ પ્રશ્નો છે અને પ્રશ્ન તમારા ઘર સુધી આવી ગયો છે, તમારી ડેલી સુધી આવી ગયો છે. અને આજે જો આ ખેડૂતોને તમે બધા સપોર્ટ નહીં કરો, આજે આ ખેડૂતોને તમે સાથ સહકાર નહીં આપો, તો તમારો બધાનો ક્યાંક ને ક્યાંક બધાના પોતપોતાના ફિલ્ડની અંદર આ પરિસ્થિતિ અને આ પૂંજીવાદીઓ જે છે એ તમારા ઉપર અતિક્રમણ કરવાના છે અને આવતા સમય, આવતો દિવસ ખૂબ ભયંકર થવાનો છે. એ વાત બધાએ સમજી લેવાની છે અને આ વિષય પર બધાએ વિચારવાનું છે. બસ મિત્રો, આજે હરિપર ગામ આવ્યા છીએ અને હજી પણ અહીંયાની જે જમીન છે જમીન છે ત્યાં પણ જવાના છીએ. આ લોકોને રોડ રસ્તાનો જે સવાલ છે કે એ ગામમાંથી જે કંપનીઓના વાહનો ભયંકર પરિસ્થિતિમાં નીકળી રહ્યા છે, ધૂળની ડમરીઓ ઉડાડી રહ્યા છે, ટ્રાફિક સમસ્યાઓ કરી રહ્યા છે અને ગામના લોકોને ખૂબ ત્રાહિમામ થઈ ગયું છે આ વિષય ઉપર. એટલે આજે અમને થયું કે હરિપરની મુલાકાત લઈ આ લોકોને સાથે મળ્યા અને આ લોકોનો ઉત્સાહ હાલ તો ખૂબ મજબૂત છે કે કંપની સામે લડી લેવાના મૂડમાં છે. અને કચ્છમાં જ હમણાં આપણે બધાએ જોયું કે જ્યારે ખેડૂતોએ એક થઈને લડ્યા તો એમને ક્યાંક ને ક્યાંક અમુક અંશે જીત થઈ છે, અમુક માંગણીઓ સ્વીકારવામાં આવી છે. જોઈએ, આગળના વિડીયો હું તમને દેખાડીશ, જોડાયેલા રહેજો અને વિડીયોને શેર કરી તમામ લોકો સુધી પહોંચાડજો અને આ ખેડૂતોને, હરિપરના ખેડૂતોને, જામનગર જિલ્લાના ખેડૂતોને સપોર્ટ કરજો. આપણી સાથે સૌદેશીભાઈ પણ છે. સદેશીભાઈ, તમારું શું કહેવાનું થાય છે આ વિષય ઉપર જે અત્યારે આ વિષય ચાલી રહ્યો છે એના ઉપર તમે શું વાત કરી રહ્યા છો?
ખરેખર એક મારું કહેવાનું થાય છે કે હાલની પરિસ્થિતિની અંદર પહેલાં ગામડાઓની અંદર જે લોકો રહેતા એ શારીરિક મજબૂત ગણાતા.
હમ હમ
શારીરિક ક્ષમતા એટલી હતી કે જે એની કામની ક્ષમતા કહીએ ને તો કે એક બળદની સાથે કદાચ કામ કરવાનું હોય ને તો પોતે કરી શકતા.
હમ
પણ છેલ્લા વર્ષોની અંદર જ્યારે Relince મહાકાય કંપનીઓ જ્યાં આવી છે, ત્યારે રાતના સમયે જે પોલ્યુશન વધ્યું છે એના હિસાબે ઘણા લોકોને અસ્થમા થઈ રહ્યો છે, બાળકોને અસ્થમા થઈ રહ્યો છે. એ પછી નવું વિકાસ આવ્યો સરકારનો ત્યારે મોટા મોટા મોબાઈલના ટાવર લાગ્યા.
હમ
એ મોટા મોટા જ્યારે ટાવર લાગ્યા ત્યારે લોકોની પ્રજનન ક્ષમતા ઉપર કે જે બાળકો થતા હતા એ બાળકો પણ અત્યારે નથી થતા. અને હવે પછી જ્યારે અમારા જે ખેડૂત મિત્રો છે એને જ્યારે જાણ્યું તો ભવિષ્યમાં એકથી પાંચ વર્ષની અંદર આ હરિપુર ગામ છે એ કદાચ ઉપરથી જોવામાં આવશે તો કરોળિયાની ઝાર જેવું એક વાયરિંગ દેવામાં આવશે. એને આપણે કહીએ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ. ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ જેટલી જગ્યાએ પણ નીકળતું હોય એ જગ્યાએ એક સાયન્સ એમ કહે છે કે તમારા સેલની અંદર એ સેલને ડેમેજ કરે છે અને સેલને જો તમને ડેમેજ કરશે તો ભવિષ્યની અંદર આ ગામની અંદર એટલા બધા અથવા તો આજુબાજુની અંદર એટલા જે કેન્સરના કેસ વધવાના છે એનો પણ ખાસ નોંધ લેવી જોઈએ. આજે પહેલાં કહેવાતું હતું કે પંજાબ છે કેન્સરમાં પહેલા નંબરનું હતું, એનું કારણ હતું પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ, જે જંતુનાશક દવા હતી એનો ઉપયોગ થતો હતો. પણ હાલના સમયની અંદર ગુજરાતે ત્રણસો પચીસની સ્પીડે એમાં વધારો થયો છે. ક્યાંક ને ક્યાંક મોબાઈલના ટાવર, એના રેડિયેશન અને હવે પછી તો કે આ તારના રેડિયેશન, ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ કહેવામાં આવે છે સાયન્સની ભાષાની અંદર. આપણે વાતચીત કરીએ તો ભવિષ્ય આપણે કહીએ કે ખેડૂત મજબૂત હશે તો દેશ દેશ મજબૂત હશે, કિસાન મજબૂત હશે તો દેશ મજબૂત હશે. પણ જો કિસાનને જ આ રીતે રોગી કરવામાં આવશે, ગામડાઓના લોકોને રોગી કરવામાં આવશે, સૌથી વધારે અત્યારે રોગ થતા હોય તો ગામડામાં છે, એનું કારણ છે આ બધું. જો સરકાર આના કોઈ પણ પગલાં નહીં લે તો આપણો ખેડૂત મજબૂત નહીં રહે અને ખેડૂત મજબૂત નહીં રહે તો આપણા ઘરનું અનાજ છે એ ક્યાંથી આવશે? આ અમારો પ્રશ્ન છે. અમે બધા સંયુક્ત છીએ અને એક તાકાત એક બનીને દેશમાં બહુ સારો એવું ઘણી બધી જગ્યાએ સ્લોગન આવ્યું, એક છીએ તો સેફ છીએ. પણ હાલમાં અમે જે હરિપુર ગામના લોકો છીએ એ ખરેખર એક છીએ. આ ગામ મજબૂતાઈથી લડશે, અમને કોઈ ભાંગી નહીં શકે. અમારી યુનિટી છે, જે અમારી તાકાત અમે જે બનાવી છે એક ગામની, આ ગામની અંદર કોઈ દી વિક્ષેપ પડ્યો નથી, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી. આ ગામ હંમેશા એની સાથે રહ્યું છે કે જે અમારા ગામને સપોર્ટ કરે. હાલના સમયમાં આપણે સમજીએ છીએ કે નેતાઓ લોકો છે એ પોતાના સ્વાર્થ માટે નાનકડાથી મોટા બની જાય છે, પણ અમારા ગામની અંદર અમે હરેક નેતા પણ એક છે, હરેક લોકો પણ એક છે અને અમે એક થઈને આ સરકારની સામે અથવા તો આ તંત્રની સામે લડશું.
ના ના થોડુંક બોલો.
આપણા વડીલ છે જયંતિભાઈ, એમની પાસે હું જાઉં છું. લાવો તો માઈક. જયંતિભાઈ, તમે શું કહો છો આ મુદ્દા ઉપર?
મારું આ મુદ્દા ઉપર કહેવાનું એક જ છે, ઓગણીસો પાસઠ પછી જ્યારે આપણા વડાપ્રધાન શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજી આવ્યા ત્યારે એણે એક સ્લોગન આપ્યું અને હરિયાળી ક્રાંતિ લાવ્યો, જય જવાન જય કિસાન.
હમ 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 હમ
હું એવું માનું છું કે હવે પછીની પરિસ્થિતિમાં આ દેશમાં જય જવાન કે જય કિસાન માયલું કાંઈ રહ્યું નથી, બરોબર?
હમ
અને હરિયાળી ક્રાંતિ જે લાલ બહાદુર શાસ્ત્રીનું સ્વપ્ન હતું આ સ્વપ્ન લગભગ તૂટી ગયું છે.
હમ
કારણ કે અને એક એનો ઈરાદો હતો કે ગામડા ધીમે ધીમે વિકાસશીલ બને. જ્યારે આ આ બધી અને આ ખાસ તો આ સરકારો જે આવી ત્યાર પછી ગામડા હંમેશા ભાંગતા ગયા, ગામડાનું શહેરીકરણ થતું ગયું. આ આવી બધી પરિસ્થિતિમાં ગામડા જ બિલકુલ ભાંગી ગયા છે અને આ દેશ કઈ કક્ષાએ ઊભો રહેશે? વાત હતી પોલ્યુશનની. પોલ્યુશન આજે વાહન નીકળે છે, જે ધૂળ ઉડે છે, આ પણ એક પોલ્યુશન જ છે, બરાબર? આ પોલ્યુશનથી ઘણા બધા રોગ થાય. પછી સહદેવભાઈએ જે વાત કરી કે જે ઇલેક્ટ્રિક લાઇનથી જે જે પોલ્યુશન થાય છે, આ પોલ્યુશનમાં એટલા બધા પક્ષી મરી ગયા છે કે જેનાથી રોગ જીવાત આનો ઘણો બધો વધારો થયો.
હા, એટલે હવે કાગડા અને અમુક તો હાવ નષ્ટ જ થઈ ગયા છે, અમુક પક્ષીઓ તો છે જ નહીં.
હા, તો હું એવું માનું છું કે આને આપણે ગમે ત્યારે વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત રીતે એની સામે ટક્કર લેવાની.
હમ
અને તમે જે વાત કરી એ મને બહુ ગમી કે આપણો પ્રતિનિધિ આપણો પ્રતિનિધિ કુંભકર્ણ છે, એ કેમ સૂતો હોય?
હમ હા એમ.
બરોબર? આપણા આપણા પ્રતિનિધિને જગાડો, પહેલાં પ્રતિનિધિને આગળ કરો.
હમ હમ
બસ મારે આટલું જ.
ઠીક છે. કોણ આપ લો ને વાત કરો ને ભાઈ, લો આવો, અહીંયા જ ઉભા રહો, અહીંયા આવી જાઓ.
એમાં શું છે, અમે એક એક વાત કરીએ બધાય આવો ને, એમાં કઈ ખોટું તો નથી.
બોલો બોલો બોલો.
જ્યારે વાત હોય ત્યારે જ્યારે ઓછું ઓછું તો ક્લિયર આવશે.
હા હા હા.
તો આમાં બધા ખેડૂતો ભેગા તો થઈ ગયા છે અને જે ઓલા કચ્છવાળું જેવું હતું બધાયમાં જોમ, હવે એવું જ આપને બધાને બતાવવાનું છે. અને એક જે રાજસ્થાનમાં જે સરકાર ગાઈડલાઈન બહાર પાડી દીધી છે કે આમાં લગભગ ખેડૂતને ખબર હશે કે અહીંયા કઈ ગાઈડલાઈન બહાર પાડી, કે અહીંયા એવું નક્કી કરી નાખ્યું સરકારે કે કાંઈ વાંધો નહીં કે આ રીતે આપણે જેના ખેતરમાં પોલ આવતો હોય એ વ્યક્તિને આટલા પૈસા દેવાના, એવી એ સરકારે એવું સમજી લીધું હોય. પણ હજી આપણે ગુજરાત સરકારે આને માથે કાંઈ પણ ધ્યાન દીધું નથી. જે સરકાર આપણે કચ્છમાં જે વસ્તુ બની એની માથે કોઈ સરકારે જ કોઈ એક ચર્ચા કરી નથી.
ઠીક છે, બધા ખેડૂતોની આ વાત હતી, મેં તમારા સુધી પહોંચાડી. અને ખાસ વાત તો છે કે રેડિયેશનના હિસાબે એમના બાળકોનું ભવિષ્યનું શું શું એમના બાળકોનું સ્વાસ્થ્યનું શું, એમના એમના સ્વાસ્થ્યનું શું. જ્યારે સ્વાસ્થ્યનો સવાલ આવે ત્યારે ઠીક છે, વળતર સાઈડમાં મૂકી દો, બધું સાઈડમાં મૂકી દો, પણ જ્યારે સ્વાસ્થ્યનો સવાલ આવે ને સ્વાસ્થ્યના સવાલ ઉપર એ લોકો એવું કહે છે કે અમારે અહીંયા હાઈ ટેન્શન લાઈન નાખવા દેવી નથી, તો આ વાત ઉપર હવે આ ખેડૂતો બધા મક્કમ છે. અને હવે આ ખેડૂતો આગળ આગળ બધા ગામડાઓને જાગૃત કરે અને આવી જ રીતે બધા જ ગામડાના લોકો જાગૃત થાય અને આ સરકારને એક જોરદાર જવાબ આપે તો અને તો જ આ દેશના ખેડૂતો બચશે. બાકી આ ખેડૂતો આવતા દિવસોમાં ધીમે ધીમે આ પૂંજીવાદીઓના કાયદેસરના ગુલામ બની જશે. જય સનાતન, જય હિન્દ.